જય માતાજી મિત્રો બધાને. તો જો પેલા તો વિડીયો આખો જોજો એટલે બધું તમને સમજાઈ જાય, અને મારો નંબર એ વિડીયોની અંદર જ છે, એટલે આખો જોજો એટલે નંબર એ મળી જશે. રેડી? તો પેલા તો એ કહી દઉં, આ જે આપણે બેલા પડ્યા છે અત્યારે તમને દેખાય છે, એ જે આગળના વિડીયોના અને આ બેમાં ઘણો ફેર છે, હાથી ઘોડાનો ફેર છે. આ બેલા આપણે 15 રૂપિયામાં એક નંગ દેવાનું છે, 2 રૂપિયા વધારે છે, અને 15 રૂપિયામાં ગાડી ભરાઈ સહિત થઈ જાય કમ્પ્લીટ તમારે તૈયાર. રેડી? આ બેલા કડક છે અને સારા છે, ફૂલ એવો ને આમાં કાંઈ ઘટે એવું નહીં. રેડી? એટલે ઓલા બેલા અને આ બેલામાં ઘણો ફેર છે, એટલે એવું ન વિચારતા કે આનો નાનો ભાવ વધારી નાખ્યો એમ. આખો નવો જ પાટો કપાય છે, તમે જોઈ જુઓ આગળના વિડીયોના વિડીયોમાં ફેર છે. રેડી? એટલે આ બેલા આપણે 15 રૂપિયામાં દેવાના છે, 15 રૂપિયામાં ગાડી ભરાઈ જશે. અને હજી એક વાત, જે જામનગર, ભાવનગર, રાજકોટ સાઈડ આમ સાયલા બાજુના છે એ લોકો ફોન ન કરતા, અને જો તમારે બેલા જોતા હોય તો તમારે ગાડી લઈને અહીંયા ભરવા આવવું પડશે. અમે ગાડી લઈને એ બાજુ નથી આવતા. રેડી? એક એ ખાસ વાત. અને આ બાજુ આપણે મોરબી છે, વાંકાનેર છે, હળવદ, ધાંગધ્રા બાજુ ગમે એ ગામડામાં લાગે, આપણે કચ્છ સુધી આમ લાગશે, બરાબર? અહીંયા આપણે તમ તાર ગમે ત્યાં સપ્લાય કરી દેશું. બાકી બીજા કોઈ ગામડાના હે માણા તો એ લોકોને ગાડી લઈને આવવું પડશે, તો બેલા અહીંયા હું તમને ભરી દઈશ. રેડી? બાકી 15 રૂપિયામાં ગાડી અહીંયા કમ્પ્લીટ થઈ જાય છે ભરાઈને. બેલા જોવો, એક નંબર બેલા છે, કાંઈ ઘટશે નહીં. સાઈઝ આપણે આની આવશે 8 5 12ની સાઈઝ આવશે. એમાં 8નો પાયો આવે, 5ની ઊંચાઈ આવે અને 12ની લંબાઈ આવે. રેડી? એટલે જે કોઈને જોતા હોય કોન્ટેક્ટ કરજો. બેલા બધા સારા જ છે, A1 બેલા છે. આપણે જે આગળના બેલા છે 13 વાળા એ બધા પૂરા થઈ ગયા છે, હવે આ 15 વાળા બેલા છે આપણી પાસે. રેડી? અને જો તમને વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઈક કરો અને શેર કરો.